નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં ભાઈ જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ ભાઈનું નામ શક્તિ સલાટ છે અને દોસ્તો તેઓ એક જોરદાર બેવફાનું સોંગ ગાઈ રહ્યા છે અને તેમનો અવાજ પણ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ ભાઈનો અવાજ અને આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો તમને આ ચેનલ પર જોવા મળશે. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ ભાઈએ ગાયું કેવું ગીત.
ગમતું ખોયું છે આજે મારું દિલ રોયું છે, અમે ગમતું ખોયું છે આજે મારું દિલ રોયું છે. પોતાનું પ્રેમ ચિતાએ હળગે હગી ઓકે જોયું છે. જેના પર મન આ મોયું છે એને રાખ થતા જોયું છે. મન આ મોયું છે એને રાખ થતા જોયું છે. પોતાનું પ્રેમ ચિતાએ હળગે હગી ઓકે જોયું છે.